જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં થશો? તો ફરી વાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે હે ને કરવાનું છે કામ, વાડીમાં દવા છાંટવાની છે, પાણી ભરવાનું છે અને પછી કંટોળા ગોતવા જવાનું છે. તો તમારે આવવું હોય તો થઈ જાવ મારે હાર રેડી. તો આ તો ગોળે ને ગોળે પાણી ભરવાનું.
ઉતાવળ રાખ, પછી આમ પલળે બધે.
આ બાપરે બાપ, બહુ વજન વાળો છે.
ત્યાં ગરણી મૂકજે હો પાછી.
ભલે. ક્યાં ગૌની?
તે મૂકી હોય ને. આગળ અડધું હેઠું ને અડધું માટલામાં.
ભરું છું એમ કહેતી નથી.
ખાવી કૂતરા નીર દેવાય, ન ઉપડે.
હા, તું ઉપાડી દે.
મને મનાય છે.
એક ફેરા કમ્પ્લીટ.
સા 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 સા, જલ્દી જલ્દી.
ધોડ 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 ધોડ.
તાને અહીંયા હેઠે કેટલું પાણી પડી જાય.
આખી કૃષ્ણ કરાવવા દે. હલો, દવા છાંટવા. બહુ ખડ થઈ ગયું વાડીમાં. હરખી છાંટું. તમારે દવા વાડીમાં છાંટવી હોય તો કહેજો, હરખી છાંટ દઈશ. આ ગોરે ને કે તારી ઉપર છાંટ દઈશ.
વાડીમાં. અને આ હે ને બધા બેલી મેં કે મેં મારા બપ્પાએ આમાં. અને આ તો કંઈક બેઠી હું આવી એ
બેહો.
વાડી છે, એનું વાતાવરણ જુઓ તમે. આ ઓલી સિંગ છે, આજ બીજી સિંગનો વારો આવી ગયો, અખડે બખડે વાળી નહીં પણ બીજી વાડીમાં. આ નાળિયેરી, ઓલી બાજુ પંખા, બધા હહુન વાડીમાં કામ કરે. વાતાવરણ હું કેતો.
મિતાબેન નું બજેટ છે આ વખતેનું 35,000 રૂપિયા, બરોબર? રિધમ સાથે 50માં બે હાંકી જાય છે, જો એટલે હાંકી છે, બરોબર? એ આમાં રિધમ આવે.
એ તો ખડખડ.
બધા બજેટ જ પૂછે, આપણું બજેટ કઈ છે? રિધમ મારે 50,000 થાય, મિતાબેન નું એકનું 35,000, બેલે હાંકવાનું. ગાવાનું જોવે તો મોટા ભાઈ નો કોન્ટેક્ટ કરવો, બેલે હાંકવાનો જ મારો કરવો.
35,000 કે ને તો એ 50 વીઘા સીન છે, ભલે 35,000 થાય.
વીઘાના 35,000.
તમને ખબર પડે.
આ સીતાફળીના
વિડીયો તો સારું કર પેલા.
ચાલુ જ છે. હું આવ્યું છું વિશાલાને શું કહેવાય?
એમ સંભળું.
સીતાફળીના બા શું કહેવાય? અને મોર આવ્યો શું કહેવાય? મોર આવી જશે.
મોર તો વાડીમાં આવે સોમાં.
ઝીણા ઝીણા ફૂલડા આવી જશે. હવે સીતાફળ જેવાક નહીં મન ન દેખાતા. આ વાડીમાં છે જો અહીંયા, જો અહીં બીજે. વિશાલ બા હું કહેતા હતા?
બા એમ કહેતા ખડ કાઢવા મણો એમ.
હે.
ફરવા ચાલે જવા.
કોને? તમને ક્યાં લઈ જાવ? વાડી બલમ બલમ.
બલમ.
વિશાલ બલમમાં બાર લઈ જાવ હોય તો શું થાય કેતો?
એકવાર બલમમાં બેહવું છે.
બા આપણે બલમમાં બેઠા હોય ને તો એમ કે ઓહો કેવું મસ્ત દેખાય છે.
હા, અને બા?
બાને બેહરે ને તો એમ કે આ પાંકડો ભાંજ્યો થોડા હાજર. આપણે એમ વિચારી કે ઓહો કેવું સારું દેખાય એમ.
અને બા?
બાને બેર દે કે આ પાંજ્યો થોડા જીવતા રહી.
એટલે બાન બેહારે જવાય ને એમ ને?
બાને બલમમાં નહીં.
ત્યાં બેહારવાના બાને?
બાને ઈકામ. બાને ઈસકામ બેહારો કે ઈકામ બેહારો ફેર જ ચડે નકર.
કરો ચાલુ. તો અમારે શેઠે છે ને એક ફળ છે, હું ફળ છે તેમને જોયું હોય આને. અને એ પેલા બ્લોગમાં કેમ મેં તમને હુડિયા દેખાડ્યા હતા, એ તો લગભગ ઘણા ખાધા હતા ને ઘણા જોયા છે ને ઘણા નહીં જોયા હોય ને એવા બધા છે. તો એક ફળ છે અને શું કહેવાય એ હું તમને કહું, તમને આવડતું હોય તો કમેન્ટ કરી દેજો. પેલા વીણ લઉં થોડા ઘણા. આને કહેવાય ગણગેટા અને આને ખાવાના હોય. જો આમ.
અને પાકે તરે ખવાય અને કાસા હોય તરે ખવાય.
શીશા હોય તરત બહુ ખવાય.
અને સીસા નો થાય. આ થોડા ઉડ્યા છે. આજ મેં તમને આગળ એમ કીધું કે મારે કંટોલા ગોતવા જવું, પણ કંટોલા ગોતવાનો ટાઈમ ન, મને બીજું જડી ગયું. મારા બાકે કંટોલા વાળ ન થયા હોય, એ જે હુડિયા આવે ને તારે એના સીસા જ બેહે ભાઈ, એવું હોય ને કંટોલા.
નિશાન આમ કેવી ડિઝાઇન હોય એ વાત બતાડ ગણગેટા.
ડિઝાઇન હોય, આ ફૂલડા ફૂલડા હોય ગણગેટા.
પણ જોવા જ દે કેવા છે.
થોડાક વીણવા જ દે.
વીણાઈ જા ભાઈ, વરસાદ આવ્યો, મારે જાવું છે. લે, ચાર ફૂલ વાળા દેખાય. આ તો તે વીખીને બતાડ્યા.
જો.
જો આવા, જો આ ખાય જો.
અને ખવાય આમ. મારી વાડીને શેઢે હે, તમારે ખાવું હોય તો તમે આવજો. કા ની તૈયારી થઈ ગઈ છે અને ઝીણી ઝીણી ઝરમર શરૂ થઈ ગઈ છે. અને હું ભાગું છું તો ભાગતા ભાગતા ઓલી કવિતા યાદ આવી ગઈ. ભાગો થઈ ગયો ત્યારે, ભાગો રે ભાઈ ભાગો, લટણ આવ્યું પટણ આવ્યું, હું સેથી આપ પડ્યું, પીઠ મારી ભંગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. ચાલુ થઈ ગયો છે ને ભેંસું ગાયું ફેરવવાની, તો મારે વિશાલભાઈ ભેંસું ફેરવે જો, અને એમાં ગાય ગાંડી થઈ ગઈ હવે. જો હું વાડીમાં થઈ એવી કરી. મેઘ મુબારક કોયલ
મિતાને પોદળા.
પોદળા મુબારક.
જાને તો કીધું તો મારે એને ટફન ફ્રીમાં નાખી દેવાનો. બોલો શું કરવું, કોઈ વ્લોગ નહીં તું તાર દેતો. ઓલો એવો છે અને આ એવી છે. પણ હાલો એક માર ગીત ગાવાનું છે, હું ગાવો. મયુર ને મેઘ મુબારક, કોયલ ને ટવકારો, વાદળ ને વર્ષા મુબારક, વીજળી ને ચમકારો, હે ઓલા પ્રેમ ગેલુડા તમને હો, અહાડી બીજ મુબારક, અષાઢી બીજ મુબારક, અહાડી બીજ મુબારક, અષાઢી બીજ મુબારક, ઓલી જગન્નાથ વાળી બીજ. ને અહીંયા એન્ડ આપું છું. મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. આવજો અને મારી ચેનલમાં નવા હોય તો Mita Chauhan Vlog YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
એક મારી છે એમાં છે.
તારી ચેનલનું નામ નથી દેવું, જા. હાલો આવજો.